પેરેન્ટ્સ, તમે ક્યારે વિચાર્યું છે તમારા બેબીને સ્માર્ટની સાથે સાથે કામ, હેપી અને સ્ટ્રોંગ કેવી રીતે બનાવવું? એક એવી જગ્યા જ્યાં બેબી ફક્ત રમતું નથી, પણ બેબીની લર્નિંગ સ્કિલ્સ, ગ્રોથ અને બોન્ડિંગ પણ વધે છે. Welcome to BABY OASIS. આજે હું તમને બતાવીશ બેબી ઓએસિસના સેશનની સિક્રેટ જર્ની, જે તમે ક્યારેય ચૂકી નહીં શકો. જર્ની સ્ટાર્ટ થાય છે ઓઇલ મસાજથી. અહીં અમે આપીએ છીએ બેબીને જેન્ટલ ટચ, જેનાથી બ્લડ સર્ક્યુલેશન ઇમ્પ્રૂવ થાય છે અને મસલ્સ સ્ટ્રોંગ બને છે. અને સૌથી મોટું, બેબીને મળે છે પ્યોર રિલેક્સેશન અને પેરેન્ટ સાથેનું બોન્ડિંગ. અને પછી આવે છે કપિંગ થેરાપી. ટાઇની કપ્સથી ટોક્સિન્સ રિલીઝ થાય છે, ઇમ્યુનિટી સ્ટ્રોંગ બને છે અને બેબીની બોડી લાઇટ અને ફ્રેશ ફીલ કરે છે. ત્યારબાદ sensory touch. Different different soft sensory બોલ્સથી gentle touch આપીએ છીએ, જે બેબીના બ્રેઇનમાં નવા સેન્સરી કનેક્શન્સ બનાવે છે. અને પછી roller movement. Gentle roller move કરતા બ્લડ ફ્લો વધે છે, જેથી બેબી શાંત અને હેપી રહે છે. તો પેરેન્ટ્સ, આ તો ફક્ત શરૂઆત છે. હવેની જર્ની, જે બ્રેન ડેવલપમેન્ટ માટે ઇમ્પોર્ટન્ટ છે, એ આપણે જોશું પાર્ટ 2માં. તો બેબી ઓએસિસ સાથે જોડાયેલા રહો.